નમસ્કાર. ભાદોડ તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી છે ત્યાં હું હાલ ઉપસ્થિત છું અને ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમની જાણે કે મિડ ટર્મ એક્ઝામ આવી હોય, જાણે સ્કૂલમાં તમે ભણતા હો અને છ મહિના પૂરા થાય તો કેવી મિડ ટર્મ એક્ઝામ આવે છે, એવી જ મિડ ટર્મ એક્ઝામ ચૈતર વસાવાની આવી છે. અને ધારાસભ્ય તરીકે એમનો પહેલો લિટમસ ટેસ્ટ છે કે જેમને જે તેમને પાસ કરવાનો છે. ત્યારે door to door door to door કાર્યકર્તાઓ પ્રચાર કરી રહ્યા છે, લોકો પોતાની વાત જનતા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે હું ભાદોડ તાલુકા પંચાયતની અંદર છું અને અહીંયાની અમુક મહિલાઓ મારી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી, શું શું નામ?
મારું નામ લલિતાબેન મહેન્દ્રભાઈ ધવલીવેર.
લલિતાબેન, શું કહેશો, ધવલીવીરમાં આ વખતે ઇલેક્શન આવેલું છે, લોકસભા તાલુકા પંચાયતનું ઇલેક્શન, તો કેવો છે અત્યારે માહોલ, શું ચાલી રહ્યો છે?
માહોલ સારો છે.
કોના પક્ષમાં સારો છે?
સંધ્યાબેનના પક્ષમાં સારો છે માહોલ.
સંધ્યા સંધ્યાબેનના પક્ષમાં?
હા.
કેમ એવું તો?
તો અમને લાગણી છે એમના પર કે કામો આવે તે વ્યવસ્થિત થાય એવું.
અચ્છા, ઝાડુ પર લાગણી છે કે સંધ્યાબેન પર લાગણી છે કે ચૈતરભાઈ પર લાગણી?
ચૈતરબેન, ચૈતરભાઈ પર બી ને સંધ્યાબેન પર બી, બંને પર લાગણી છે.
બંને પર લાગણી છે. અચ્છા, ધવલીવીર ને જે ભાદોડ તાલુકા પંચાયત છે એમાં શું કામો બાકી રહી ગયા છે અને શું નથી હજુ?
આ બધા તાલુકા પંચાયતમાં સભ્ય પ્રમુખ હતા તે ભાઈએ અમારા ગામમાં કંઈ જ કામ કર્યું નથી. રસ્તા પર બી કીચડો છે, ગલી ગલીમાં રોડ બી નથી અને ઘણા બધા કામો છે તે કંઈ જ કર્યા નથી.
ઘણા બધા કામો બાકી, કઈ જ કામ નથી કર્યા.
ના
તો કેમ એવું? તમે લોકો પૂછતા નહોતા એમ?
ના.
નતા પૂછતા એમ? હવે સંધ્યાબેન જો આવશે તો પછી એ કામ કરશે બધા?
હા, કરશે, અમે કરાવશું એ લોકોને.
તમે પાસે રહીને કરાવશો એમ?
હા જી.
અચ્છા, એવું પણ સંભળાયું છે કે તમારા જે હતા પેલાના એ છોડીને જતા રહ્યા હતા એક જ મહિનામાં,
એ હવે એ લોકોને લાભ ના મળ્યા હશે એટલે એણે છોડી દીધું અને પંચાયતમાં ઉમેદવારી કરી.
લાભ ના મળે એટલે છોડી દીધું એમ?
હા.
તો જનતાના લાભનું કઈ કઈ ના વિચાર્યું?
ના,
અચ્છા, હવે મને એ કહો કે બે વર્ષ ચૈતર વસાવા તમારા ધારાસભ્ય છે, બરોબર? એમના કામો કેવા રહ્યા, તમને કેવા લાગ્યા?
અમને સારા લાગ્યા.
સારા લાગ્યા?
હા.
શું શું કામો કર્યા એમને?
એમને રસ્તા બનાવ્યા અને પાણીની સગવડ કરી.
પાણીની સગવડ કરી રસ્તા બનાવ્યા એમ?
હા
તો હવે એટલા માટે સંધ્યાબેનનું સમર્થન તમે કરો છો, બરોબર?
હા.
જે રીતે તમે જોયું કે મારી સાથે એક બેન હતા, બીજા પણ બેન ઉભેલા છે આ બાજુ, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. બેન, તમારું શું નામ?
ના ના
નામ નામ બોલો તમારું.
ગુજરાબેન.
સોરી, ગુજરાબેન, તમે પ્રચારમાં નીકળેલા છો?
ગુજરાબેન. હા.
તો કોના પ્રચારમાં નીકળેલા?
સંધ્યાબેન.
સંધ્યાબેનના પ્રચારમાં નીકળેલા છે.
હા.
તો આ બેને જેમ કહ્યું કે કામો અમુક નથી થયેલા, તો તમે સહમત છે વાત?
હા.
સહમત લાગો છે? અચ્છા, વાંધો નહીં ને, તમને ગુજરાતીમાં ના પડતો તો વસાવી ભાષામાં બોલી શકો. બોલો બોલો
હા હા.
બોલો બોલો બોલો.
તે
બોલો ને. અચ્છા, નહીં ભાવે, બોલતા નહીં ભાવે, બોલતા નહીં ભાવે, બોલતા નહીં ભાવે. અચ્છા, તો ખેર અહીંયા લોકો બીજા લોકો પણ છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન. તમારું નામ?
મીનાબેન કરમસિંહ.
મીનાબેન કરણ. અચ્છા, તો શું કહેશો મીનાબેન, પ્રચારમાં લોકો નીકળેલા છે અહીંયા, કામ મેં આમને પણ પૂછ્યું, પેલા બેનને પણ પૂછ્યું, કામો અમુક થયેલા છે, અમુક નથી થયેલા. તો હવે જો સંધ્યાબેન તમે લોકો પ્રચારમાં નીકળેલા, સંધ્યાબેન આવશે તો કામો શું શું થશે અહીંયા?
ગામનું તો વિકાસ કરવાનું બાકી છે, એટલે વિકાસ તો કરીશું જ અમે. પાણી, રસ્તા.
પાણી, રસ્તાનો વિકાસ એમ?
હા.
તો આ કેમ હજુ સુધી ના કર્યો આ નેતાઓએ?
આ નેતા નહીં ખબર અમને, પણ ગામનો તો વિકાસ નહીં થયું અમારા ગામનું ને ભાદોળ તાલુકા પંચાયતનું કોઈ બી કામ વિકાસ નહીં કર્યું એ લોકો.
કોઈ કોઈ વિકાસ નથી કર્યો.
કઈ બી. હા.
તો હવે જ્યારે સંધ્યાબેનને તમે લાવવા માટે નીકળેલા છો તો શું માની રહ્યા છો કે સંધ્યાબેન આવશે તો પછી
વિકાસ કરીશું અમે, સપોર્ટ આપીશું એમને.
તમે એમને સપોર્ટ આપશો?
હા.
અચ્છા, તમારા ધારાસભ્યના કામ કેવા લાગ્યા? બે વર્ષ થઈ ગયા, શું કામો કરી રહ્યા?
સારા સારા લાગ્યા અમને. રસ્તા ને બધું વ્યવસ્થિત કામ કર્યું, એટલે આદિવાસી માટે બહુ સરસ કામ કર્યું એ.
આદિવાસી માટે બહુ સરસ. આ કોંગ્રેસ બી છે, ભાજપ બી છે, એ લોકો પણ લડવા માટે તો આવેલા છે.
ના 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 ના, એ લોકોનું કોઈ વિકાસ નહીં, કોઈ વિકાસ નહીં.
પણ ભાજપ તો કે છે ને સૌકા સાથ સૌકા વિકાસ,
ના ના ના, હજુ સુધી તો અમને કશું નહીં મળ્યું, કશું નહીં, સબસિડી નહીં મળી.
કશું જ નહીં મળ્યું.
અમારા રસ્તા ને ખાડા ખબોચિયા તો બહુ છે અમારી ફળિયામાં.
નદીનું નાળું આવી જાય છે, અમારા ઘરમાં પાણી ઘૂસે.
અચ્છા, તમારા ઘરમાં પાણી ઘૂસે છે ચોમાસામાં?
હા હા હા, આવજો વળતા ત્યાં લઈ જઈશું તમને.
તો બહુ અચ્છા, વરસાદ
બહુ એટલે બહુ તકલીફમાં રહેતા છે અમે. ચાર મહિના વર ચાર મહિના ચોમાસામાં બહુ તકલીફ થાય અમને.
અચ્છા, ચોમાસાના ચાર મહિના બહુ તકલીફ થાય એમ?
હા, બહુ તકલીફ થાય.
તો કોઈને રજૂઆત કરી જ નથી તમે?
કરી હતી અમે ગામમાં પંચાયતમાં રજૂઆત કરી હતી, પણ પેલા લોકો ઠરાવ લખી લે અને પછી કશું કામ નહીં.
અચ્છા, મને ચલો એક વાતનો જવાબ આપો, ભાજપ, આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ, ત્રણ પાર્ટીઓ છે આમાં, તો ચલો તમે એમ કહેજો કે સંધ્યા વસાવા જીતી જશે, તો બીજા નંબરે કોણ?
બીજા નંબર નહીં ખબર અમને પણ.
ખાલી તમારી જ ખબર, બીજા નંબર નહીં નહીં.
હા, નહીં ખબર, બીજા નંબર નહીં ખબર, પણ અમારો નંબર અમને ખબર.
તમારો નંબર કયો આવશે?
હમ, સારો.
સારો એટલે ક્યાં નંબર આવે?
હમ, પહેલો નંબર.
પહેલો નંબર, એટલે સો સો ટકાથી પાસ થશે?
હમ. હા, સો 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 ટકાથી વિશ્વાસ છે અમને.
સો સો ટકા વિશ્વાસ છે એમ?
હમ.
એટલે પરીક્ષા બી આવી રહી છે અત્યારે, ના રાજકીય પરીક્ષા છે, તો સો સો ટકાથી પાસ.
હા, બરાબર. હા.
મોજા નહીં પડજા દૂર દૂર રે.
હા, તો ખેર જે રીતે તમે જોયું કે ગામની જનતા હોય છે તેમની સાથે વાત કરવાનો એક અલગ જ આનંદ તમને મળતો હોય છે. ત્યારે ગામના મુદ્દાઓ શું હતા, ગામની વાતો શું હતી, ભાદળ જે ગામ છે તેના અંતરિયાળની અંદર હાલ હું ઉપસ્થિત હતો અને જે લોકો પ્રચાર કરવા માટે નીકળેલા છે.
અ, જે લોકો પ્રચાર કરવા માટે નીકળેલા છે તે લોકોના પ્રચારમાં હાલ શું વાતો, લોકોના મુદ્દાઓ શું ઉપાડવામાં આવી રહ્યા છે, લોકોની વાતો શું ઉપાડવામાં આવી રહી છે તે સંપૂર્ણપણે હાલ અહીંયા આપણા કાર્યકર્તાઓ પાસેથી જાણ્યું. ત્યારે હવે જોવાનું છે કે ભાદર તાલુકા પંચાયત જેની ચૂંટણી સોળ તારીખ અને પરિણામ અઢાર તારીખના આવવાના છે તે પરિણામો કોના તરફેણમાં આવે છે. ત્યાં સુધી પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. કેમેરા પર્સન સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Selamba, Dediapada.